Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ગુજરાતી નાયલોન ખમણની રેસીપી લઈને આવી છું. એકદમ પોચો અને એકદમ સરસ નાયલોન ખમણ ઘરે કઈ રીતે બનાવો એ આજે હું તમારા માટે એકદમ સિક્રેટ રેસીપીથી તમને શીખવાડવા આજે આ રેસીપી લઈને આવી છું. તો ચલો ફ્રેન્ડ્સ, નાયલોન ખમણની રેસીપીને સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે બજારમાંથી નાયલોન ખમણનું રામદેવ ઇન્સ્ટન્ટ મિક્સનું જે પેકેટ મળે છે તે લઈ લેવાનું છે. તેની અંદર તૈયાર જ બેટર હોય છે, તે આપણે એક તપેલીમાં લઈ લેવાનું હોય છે. તો અહીં મેં એક તપેલી લઈ લીધી છે. તેની અંદર આ પેકેટમાંથી જે ચણાના લોટનું તૈયાર મિશ્રણ હોય છે તે એડ કરી દેવાનું અને ત્યાર પછી આ પેકેટમાં એક ચણાના લોટનું અલગથી એક પેકેટ આવેલું હોય છે મસાલાનું, તે અલગથી રાખી દેવાનું હોય છે. તો સૌપ્રથમ આપણે ચણાના લોટનું જે આ બેટર છે તેને પાણી સાથે મિક્સ કરી લેવાનું છે. થોડું થોડું પાણી એડ કરતા રહેવાનું છે અને આ બેટરને મિક્સ કરતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, થોડું થોડું જ પાણી ઉમેરતા જવાનું છે અને આ ચણાના લોટનું મિશ્રણ જે હોય છે તેને પાણી સાથે મિક્સ કરતા રહેવાનું હોય છે. ત્રણથી ચાર મિનિટ સુધી આ જ રીતે ચણાના લોટને હલાવતા રહેવાનું છે અને પાણી સાથે મિક્સ કરતા રહેવાનું હોય છે. તો વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે થોડું થોડું પાણી લેતા રહેવાનું છે અને આ બેટરને મિક્સ કરતા જવાનું છે. આ બેટરને આપણે જેટલું હલાવીને મિક્સ કરીએ છીએ તેટલા જ આપણા ખમણ એકદમ સોફ્ટ બને છે અને સરસ બને છે. તો ત્રણથી ચાર મિનિટ સુધી આ જ રીતે ચણાના લોટને મિક્સ કરતા જવાનું છે અને તૈયાર ખીરું બનાવી લેવાનું છે. તો ચારથી પાંચ મિનિટ સુધી અહીં મેં ચણાના લોટને પાણી સાથે મિક્સ કરી લીધો છે અને હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સરસ રીતે પતલું બની ગયું છે. બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, તે રીતનું આપણું મીડિયમ માપનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેની નેક્સ્ટ રેસીપીને જોઈ લઈએ. તો નેક્સ્ટ સ્ટેપમાં અહીં મેં એક મોટું તપેલું લઈ લીધું છે. તો અહીં મેં બે મોટા તપેલા લઈ લીધા છે. તપેલાની અંદર થોડું પાણી એડ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણી જે ખમણની તપેલી છે તે થોડી ઊંચી રહે તે માટે તેમાં એ રીતનું વાસણ મૂકી દેવાનું છે. તો એકમાં મેં માટલું મૂકવાનું જે આવે છે તે રાખી દીધું છે અને બીજામાં મેં ચાયણી રાખી દીધી છે. અને ત્યાર પછી બે મેં નાના નાના ડબ્બા લઈ લીધા છે અને ડબ્બાની અંદર થોડું થોડું તેલ લગાડી લીધું છે.
ડબ્બાની જગ્યાએ તમે કોઈ પણ એવું વાસણ લઈ શકો છો કે જેની અંદર તમે ખમણ બરાબર મિક્સ કરી શકો. તો અહીં મેં બે મોટા ડબ્બા લઈ લીધા છે અને તેમાં તેલ લગાડી લીધું છે. તેલ એટલા માટે લગાડવાનું છે કે વાસણમાં ખમણ ચોંટી ન જાય. તો હવે આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાં પેકેટની અંદર જે નાનું પેકેટ આવ્યું હતું તેને મિક્સ કરી દેવાનું છે અને આ પેકેટ ઉમેરી લીધા પછી તેમાં થોડું પાણી એડ કરી દેવાનું છે. આ પેકેટની અંદર સોડા જ હોય છે અને આ સોડાને બેટરની અંદર બરાબર મિક્સ કરી દેવાનો છે, જેથી કરી આપણા ખમણ એકદમ સોફ્ટ બને અને એકદમ પોચા બને. તો હવે તમે જોઈ શકો છો કે આપણા ખીરાની અંદર સરસ રીતે ફીણ આવી ગયું છે. હવે થોડું જ પાણી એડ કરીને તેને બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે જે બે તપેલીને ગેસ ઉપર રાખી હતી તેમાં આપણે જે ડબ્બા રાખ્યા હતા તેની અંદર ખીરું જે તૈયાર કર્યું છે તે ઉમેરી લેવાનું છે. પાણી થોડું થોડું ગરમ થઈ જાય ત્યારબાદ જ આપણે ખીરાને ડબ્બાની અંદર ઉમેરી લેવાનું છે. તો બેટર તમે જોઈ શકો છો તેટલું જ પતલું રાખવાનું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, તે રીતનું આ રીતનું મીડિયમ રાખી લેવાનું છે. તો હવે બંને ડબ્બામાં મેં બેટર મિક્સ કરી દીધું છે અને ત્યાર પછી બંને તપેલાને ઢાંકી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા બંને તપેલામાં ડબ્બા બરાબર મિક્સ થઈ ગયા છે. બસ આ જ રીતના આપણે અડધા અડધા ડબ્બામાં બેટર ઉમેરી લેવાનું છે, ફૂલ ડબ્બામાં બેટર ઉમેરવાનું નથી. હવે તેની ઉપર આ રીતે આપણે ઢાંકી દેવાનું છે. જે પણ આપણે ઢાંકણ ઢાંકીએ છીએ તેમાં આ રીતનો કોઈ પણ રૂમાલ કે દુપટ્ટાને વીંટી દેવાનો છે, જેથી કરી ખમણની અંદર પાણી ન પડે અને ખમણ એકદમ સરસ તૈયાર થઈ જાય. તો હવે પંદરથી વીસ મિનિટ સુધી ખમણને આ રીતે બફાવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, વીસ મિનિટ સુધી મેં ખમણને બફાવા દીધા છે. હવે ત્યાર પછી આપણે ખમણ પરથી જે ઢાંક્યું હતું તે લઈ લેવાનું છે અને ડબ્બાને બહાર લઈ લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા ખમણ એકદમ ફૂલાયેલા, સરસ સોફ્ટ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ખમણના વઘારની રેસીપી જોઈ લેવાની છે. તો વઘાર માટે મેં એક વઘારિયામાં થોડું તેલ ઉમેરી લીધું છે અને તેલ આપણું ગરમ થઈ જાય એટલે રાઈ ઉમેરી લેવાની છે અને રાઈ જ્યાં સુધી ગરમ થાય ત્યાં સુધી આપણે લીલા મરચાંને આ રીતે સુધારી લેવાના છે અને લીલા મરચાંને પણ હવે રાઈ સરસ કકડી ગઈ છે તો તેલમાં ઉમેરી લેવાના છે. તો લીલા મરચાં ઉમેરી લીધા પછી ત્રણથી ચાર મિનિટ સુધી તેને તેલમાં કકડવા દેવાના છે. ત્યાર પછી ખાંડ ઉમેરી લેવાની છે. તો ત્રણથી ચાર મિનિટ સુધી લીલા મરચાં સરસ કકડી ગયા છે. હવે તેમાં આપણે ખાંડ ઉમેરી લેવાની છે. તો અહીં મેં બે ચમચી જેટલી ખાંડ ઉમેરી લીધી છે અને ખાંડ ઉમેરી લીધા પછી મરચાંને બરાબર મિક્સ કરી લેવાના છે.
હવે આપણો વઘાર સરસ તૈયાર થઈ ગયો છે. તો એકથી બે મિનિટ સુધી તેને ગેસ ઉપર આ રીતે ઉકળવા દીધા પછી હવે આ વઘારિયાને બેથી ત્રણ મિનિટ સુધી ઠંડો થવા દેવાનો છે. ત્યાં સુધી આપણે ખમણને વાટકામાંથી નીકાળી લેવાનું છે, એક પ્લેટમાં લઈ લેવાનું છે અને પ્લેટમાં ખમણ લઈ લીધા પછી તેને મોટા મોટા પીસમાં ડિવાઈડ કરી દેવાનું છે. તો અહીં મેં ખમણના ત્રણ આડા પીસ કર્યા છે અને ત્રણ ઊભા પીસ કર્યા છે. ખમણના આ રીતે મોટા જ પીસ રાખવાના છે. જેટલા ખમણના મોટા પીસ હોય છે તેટલો ખમણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણા ખમણના સરસ પીસ થઈ ગયા છે, તો તેની ઉપર આપણે વઘારને ઉમેરી લેવાનો છે. ખમણની ફરતે બધી જ બાજુ વઘારને ઉમેરી લેવાનો છે. તો ખમણના બંને જે ડબ્બા હતા, બંને ડબ્બામાંથી ખમણને નીકાળી લેવાનો છે અને તેના આ રીતે પીસ કરી લેવાના છે અને બંનેમાં વઘારને મિક્સ કરી દેવાનો છે. તો અહીં મેં બંને ડબ્બાના ખમણને બે પ્લેટમાં લઈ લીધો હતો, તેના પીસ કરી લીધા છે અને બંને ડબ્બાના ખમણમાં આ રીતે વઘારને પાથરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો એકદમ પોચો અને એકદમ સોફ્ટ નાયલોન ખમણ તૈયાર થઈ ગયો છે. હવે આ ખમણની ઉપર આપણે કોથમીરને ભભરાવી લેવાની છે. તો અહીં મેં થોડી કોથમીરને લઈ લીધી છે અને આ રીતે બંને પ્લેટમાં તેને ભભરાવી દીધી છે. તો ફ્રેન્ડ્સ, આપણો ગુજરાતી નાયલોન ખમણ હવે તૈયાર છે. તો હવે આપણે તેને સર્વ કરી લેવાનો છે. તો આપણે આ રીતે ખમણનો એક પીસ લઈ લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો ખમણ એકદમ સોફ્ટ બન્યો છે અને તે દેખાવમાં પણ જે બજારમાં મળે છે તેવો જ લાગે છે અને એકદમ સોફ્ટ બન્યો છે અને આ ખમણ ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણે ખમણની સાથે ખમણની કઢી પણ બનાવી લઈએ. તો ખમણની કઢી બનાવવા મેં એક નાની તપેલી લઈ લીધી છે, તેમાં થોડો ચણાનો લોટ લઈ લીધો છે. અહીં મેં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધો હતો અને તેમાં મેં એક વાટકી જેટલી છાશ ઉમેરી છે અને ત્યાર પછી એક વાટકી જેટલું પાણી ઉમેરી લીધું છે અને તેને બ્લેન્ડરથી એકદમ ઝીણું બ્લેન્ડ કરી દેવાનું છે. તો હવે આપણી છાશ ચણાના લોટમાં સરસ રીતે બ્લેન્ડ થઈ ગઈ છે. તો હવે તેમાં એકથી બે ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે. અહીં મેં બે ચમચી જેટલી ખાંડ એડ કરી છે, પણ તમારે જેટલી ગળપણવાળી કઢી બનાવવી હોય તેટલી જ તમારે ખાંડ તેમાં એડ કરવાની છે. હવે ત્યાર પછી બ્લેન્ડરથી તેને સરસ બ્લેન્ડ કરી દેવાની છે. તો હવે આપણે છાશના વઘાર માટે એક કઢાઈ લઈ લીધી છે, તેમાં એક પરી જેટલું તેલ એડ કરી લીધું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે એક ચમચી રાઈ એડ કરી દેવાની છે. રાઈને તેલમાં કકડવા દેવાની છે અને રાઈ તેલમાં સરસ કકડી જાય એટલે તેમાં એક ચમચી હિંગ ઉમેરી લેવાની છે.
અને હિંગ તેલમાં સરસ કકડી જાય એટલે આપણે ઝીણા સુધારેલા લીલા મરચાં ઉમેરી લેવાના છે. લીલા મરચાંને પણ એકથી બે સેકન્ડ સુધી તેલમાં કકડવા દેવાના છે. ત્યાર પછી તેમાં મીઠો લીમડો એડ કરવાનો છે અને ત્યાર પછી અડધી ચમચી જેટલી હળદર ઉમેરી લેવાની છે અને લીલા મરચાંને હળદર સાથે બરાબર મિક્સ કરી લેવાનો છે. અને ત્યાર પછી આપણે જે છાશ તૈયાર કરી હતી તે ઉમેરી લેવાની છે. છાશને આ રીતે એક હાથથી ઉમેરતા જવાનું છે અને બીજા હાથથી કઢીને હલાવતા જવાનું છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે ધીમા ગેસે એક ઉભરો આવી જાય અને ત્યાર પછી ફૂલ ગેસે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે કઢીને ઉકળવા દેવાની છે. અને ત્યાર પછી આપણી કઢી પણ તૈયાર થઈ ગઈ છે. અહીં કઢીમાં એક ચમચી મીઠું એડ કરી દેવાનું છે અને કઢીને બરાબર મિક્સ કરી દેવાની. તો હવે કઢીમાં એક ઉભરો આવી ગયો છે. હવે એક ઉભરો આપણે ફૂલ ગેસમાં આવી જાય એટલે ગેસને બંધ કરી દેવાનો છે. હવે કઢીમાં થોડી કોથમીર ઉમેરી લેવાની છે અને કઢીને બરાબર હલાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી કઢી પણ હવે તૈયાર થઈ ગઈ છે. તો કઢીને હવે આપણે એક વાટકીમાં લઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, ગુજરાતી નાયલોન ખમણ અને ગુજરાતી કઢી તૈયાર થઈ ગઈ છે. બજારમાં મળતા નાયલોન ખમણ એકદમ સરળ રીતે આ જ રેસીપીથી ઘરે બનાવી શકાય છે. આ રેસીપી એકદમ સરળ પણ છે અને આ રેસીપીથી તમે બજારમાં મળતા જે નાયલોન ખમણ છે તે ઘરે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ નાયલોન ખમણની રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.